નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌને વિજયાદશમીના પર્વની હાર્દિક શુભેચ્છાઓ. દર્શક મિત્રો, આજે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની 156મી જન્મજયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રીજીની 121મી જન્મજયંતિ પર તેમને નમન સાથે હું ફાલ્ગુની શાહ આપ સૌનું સ્વાગત કરું છું. મહાત્મા ગાંધીએ કહ્યું હતું કે સ્વચ્છતા એ સ્વતંત્રતા કરતાં પણ વધારે મહત્વની છે. સ્વતંત્રતાના સંગ્રામ દરમિયાન મહાત્મા ગાંધીએ સ્વચ્છતા તરફનો માર્ગ ચીંધ્યો હતો, પરંતુ ત્યારબાદ એ માર્ગ જાણે ભૂલાઈ ગયો હોય એમ લાગતું હતું. પછી 2 ઓક્ટોબર 2014ની સવારે ધૂળિયા રસ્તાઓ સાફ કરવામાં આવ્યા, ગટરો સાફ કરવામાં આવી, પ્લાસ્ટિકની બોટલ્સ એમાંથી કાઢવામાં આવી, અન્ય ગંદકી પણ દૂર કરવામાં આવી અને બધી જ જગ્યાએ શહેરો અને ગામડાઓમાં ફરી એકવાર સ્વચ્છતાના નિર્ધારનો અવાજ જાણે ગુંજી ઉઠ્યો હોય એવું લાગતું હતું. પણ ફરક એવો હતો કે આ માત્ર વધુ એક વખતનું સ્વચ્છતા અભિયાન નહોતું, પરંતુ રાષ્ટ્રીય જાગૃતિની એક શરૂઆત હતી. મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કાર્યભાર સંભાળતાની સાથે જ વર્ષ 2014માં રાષ્ટ્રવ્યાપી સ્વચ્છ ભારત મિશનનો પ્રારંભ કરાવ્યો હતો. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિથી શરૂ થયેલા આ સ્વચ્છ ભારત મિશનનો ઉદ્દેશ એ જ હતો કે શેરીઓ અને ગટરોને સાફ સુથરા રાખવાનો, પણ એટલું જ નહીં, આદતોને શુદ્ધ કરવાનો, માનસિકતાને ફરીથી આકાર આપવાનો અને આપણા સૌના દૈનિક જીવનમાં સ્વચ્છતાની ટેવ સ્થપાય એવો પ્રયત્ન હતો આ. આજે 2 ઓક્ટોબરના રોજ આ અભિયાનને 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે જિંદગી કેફેમાં આજે વાત કરીશું સ્વચ્છતા એ જ સેવા અભિયાનની. આજની વિશેષ ચર્ચામાં ભાગ લેવા માટે દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે AMCના નિવૃત્ત નાયબ આરોગ્ય અધિકારી ડૉક્ટર જી.ટી. મકવાણા સાહેબ, સ્વાગત છે આપનું. અને NSSના એક ખૂબ જ યુવા સ્વયંસેવક કાવ્યા સોની. કાવ્યા, આપનું પણ સ્વાગત છે. મકવાણા સાહેબ, આપને સૌથી પહેલો સવાલ એ પૂછવા માંગીશ કે સ્વચ્છ ભારત અભિયાન એ આમ કહી શકાય કે વર્તમાન સદીમાં આખી દુનિયાનું ખૂબ જ મોટું અને સફળ કહી શકાય એવું જન આંદોલન બની ચૂક્યું છે, તો આ સ્વચ્છતા એ જ સેવા અભિયાન વિશે આપ વધારે પ્રકાશ પાડી શકો?
મિત્રો, મ્યુનિસિપલ કોર્પોરેશન અમદાવાદ જ્યારે સ્ટેટ લેવલ અને નેશનલ લેવલની કોમ્પિટિશનમાં સ્વચ્છ ભારત મિશનના સર્વેક્ષણમાં જ્યારે પ્રથમ નંબરે આવે છે, ત્યારે મિત્રોને જણાવતા મને ખૂબ જ આનંદ થાય છે કે આજે સ્વચ્છતા મિશન કાર્યક્રમ હેઠળ અમદાવાદ શહેરના દરેકે દરેક વોર્ડના ખૂણે ખૂણે તમામ રસ્તાઓની સફાઈ, બપોરના બાદ ટોળાકામ, મ્યુનિસિપલ ગાર્ડનની સફાઈ, public places, AMTS stand, ST stand, railway સ્ટેશનની સફાઈ, સાથે સાથે દવાખાનાઓની સફાઈ અને સાથે સાથે જેટલા અમારા ટોટલ જે ગાર્બેજ કલેક્શન થાય છે, ડ્રાય વેસ્ટ અને વેટ વેસ્ટ. ડ્રાય વેસ્ટમાં કાગળ, પ્લાસ્ટિક, મેટલ, કાચ અને રબર અને વેટ વેસ્ટમાં ઓર્ગેનિક વેસ્ટ, અને એ પણ ડિસેન્ટ્રલાઇઝ ફેશનમાં ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ ઉપર વોર્ડ લેવલે જ જ્યારે રેગ પિકર્સને સાંકળીને આને ઝીરો વેસ્ટ તરફ પ્રયાણ કરવા માટે દરેક ટ્રાન્સપોર્ટ સ્ટેશન ઉપર પણ આની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને સાથે સાથે જે વોટર બોડી છે, વોટર બોડીની સફાઈની વ્યવસ્થા પણ દરેક ડિપાર્ટમેન્ટ કોર્પોરેશનના બીજા ડિપાર્ટમેન્ટમાં ઇન્વોલ્વ થઈ અને આ કાર્યવાહી કરી રહ્યા છે. અને સાથે સાથે એર ક્વોલિટી મોનિટરિંગ કરીને જ્યાં જ્યાં રસ્તામાં ડસ્ટ પ્રૂફ રસ્તાઓ અત્યારે આપ જોઈ રહ્યા છો એ મુજબ આરસીસીના રસ્તાઓ પણ બની રહ્યા છે અને કોઈ પણ જગ્યાએ કોઈ કાચો ભાગ ન રહે અને પ્લાન્ટેશન ડ્રાઈવ 10 મિલિયન પ્લાન્ટેશન વાવવાનો જે આપણો પ્રોગ્રામ છે એમાં લોકોને સાંકળીને અને કોર્પોરેશનની વેબસાઇટ ઉપર તમે ડિમાન્ડ કરો અને અમે તમારા ઘરે આવીને પ્લાન્ટેશન કરી જઈશું, એનો પણ અમલ કરવામાં આવેલો છે. ઓવરઓલ લોક ભાગીદારી સાથે આપણે ઝીરો વેસ્ટ મેનેજમેન્ટ મેન્ટેન કરીને કરોડો રૂપિયાની કાર્બન ક્રેડિટ કમાવીને એન્વાયરમેન્ટને પ્રોટેક્ટ કરીને સ્વચ્છતામાં આપણે પ્રથમ રહીએ અને લોકોને માર્ગદર્શન આપીએ, લોકોને સાંકળીએ એવા અભિગમ સાથે આજે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સારી એવી લેવલે આની સ્વચ્છતાની કાર્યવાહી કરી રહી છે.
આપે એક જ પ્રશ્નના જવાબમાં એકદમ બ્રોડ પર્સપેક્ટિવમાં ખૂબ જ માહિતી આપી દીધી. આપે મેન્શન કર્યું કે ડ્રાય વેસ્ટ અને વેટ વેસ્ટ, એટલે આપણે જેને કહીએ છીએ સૂકો કચરો અને ભીનો કચરો. મને લાગે છે આ એક એવો પ્રશ્ન છે કે હજી પણ લોકો એના વિશે જાગૃત થયા નથી. તો આપ AMC દ્વારા અથવા તંત્ર દ્વારા જે પણ પ્રવૃત્તિઓ થઈ રહી છે એના વિશે લોકોમાં જાગૃતિ આવે અથવા એની સમજણ આવે એની માટે શું એક્ટિવિટી થાય છે, શું પ્રયાસો થાય છે?
અત્યારે હાલમાં અમારી એક ડોર ટુ ડોરની ગાડી લગભગ 30થી 35 સોસાયટીઓ કવર કરતી હોય છે.
હા હા હા
ટાઈમ મેનેજમેન્ટ સાથે એક સોસાયટીમાં એવરેજ એટલીસ્ટ 4થી 5 મિનિટ કે 6 મિનિટ, એક પોઈન્ટ હોય કે બે પોઈન્ટ હોય, ત્યાંથી આપણે કચરો કલેક્ટ કરીએ છીએ.
હમ હમ
ડોર ટુ ડોર પણ જેટલા લોકો આપે બધાનો કચરો લઈ લઈએ છીએ. એમાં એક સ્ટેપ આગળ જવું છે આપણે. અત્યારે હાલમાં ડ્રાય વેસ્ટ અને વેટ વેસ્ટ બેમાં આપણે વર્ગીકૃત કરીએ છીએ. ડ્રાય વેસ્ટમાં મેં કીધું એ પ્રમાણે કાગળ, પ્લાસ્ટિક, મેટલ, કાચ અને રબર અને વેટ વેસ્ટમાં ઓર્ગેનિક વેસ્ટ અને સડી જાય એવો ઝાડપાનનો જે પાંદડાનો કચરો ને એ બધો. પણ એનાથી એક સ્ટેપ આગળ કે જે વેટ વેસ્ટ છે, આપ અત્યારે હાલમાં બજારમાં સ્ટેનલેસ સ્ટીલના પ્લાન્ટ પણ તૈયાર મળે છે કે આપનો જેટલો કિચન વેસ્ટ બને છે જેટલો ઓર્ગેનિક વેસ્ટ બને છે એ તમે તમારા ઘરમાં જ એને ટ્રીટમેન્ટ આપી દો.
હમ હમ
બાકીની રહી વાત ડ્રાય વેસ્ટની, ડ્રાય વેસ્ટમાં પણ આપણે એક સ્ટેપ આગળ કે લોકોને સાંકળીને વોર્ડ લેવલે કમિટીઓ બનાવીને, સોસાયટી લેવલે કમિટીઓ બનાવીને, દરેક સોસાયટીમાંથી, ચાલીમાંથી કે ફ્લેટમાંથી એક એક પ્રતિનિધિને સામે લઈને એક સંમેલનો કરીને ઝીરો વેસ્ટ કે ભાઈ તમારી સોસાયટીનો કચરો, સપોઝ એક એક્ઝામ્પલ આપું કે સ્વામિનારાયણ નગર છે, ટોટલ લગભગ હું માનું છું ત્યાં 500થી 700 મકાનો હશે, તો એ મકાનોનો જે વેસ્ટ છે, એક દિવસના કચરાની કિંમત 5000 રૂપિયા. જ્યારે ચેરમેન સેક્રેટરીને તમે ડ્રાય વેસ્ટ અલગ કરીને કાગળ, પ્લાસ્ટિક, મેટલ, કાચ અને રબર એને બજારમાં વેચીને બતાવો તો 5000 રૂપિયા એક દિવસના આપ કમાઈ શકો. જો ચેરમેન સેક્રેટરીને આ લેવલ સુધી હેન્ડ હોલ્ડિંગ કરવામાં આવે તો એક સમય એવો આવશે કે કચરાના ઝઘડા થશે અને લોકો કચરો કહેશે કે આ કચરો મારો છે અને હું એને સેલ કરીશ, હું એને સેગ્રીગેટ કરીશ, અને ઝીરો વેસ્ટ તરફ પ્રયાણ કરવા માટે લોકો પડાપડી કરશે.
એટલે સોસાયટીમાંથી. તમે વાત કરી કે જે ઘરમાં જ ટ્રીટમેન્ટ કરી શકાય, તો એ ફ્લેટમાં રહેવાવાળા લોકો માટે શક્ય છે? કારણ કે બંગલોઝમાં રહેતા હોય તો એમની પાસે જમીન છે અથવા એનો ઉપયોગ પણ કરી શકવાના છે. મોટા ભાગે જે ફ્લેટમાં રહેતા હોય એ લોકોને ઘરમાં કેવી રીતે કરવું અને શાની માટે કરવું? કદાચ એવો બી સવાલ થાય કે ઘરમાં જ અમે કચરો ભેગો કરીએ તો ગંદકી થાય અને ગંધ પણ કેટલી બધી આવે.
અત્યારે હેલ્થના બાયલોઝ મુજબ તમામ જે નવા નવા ડેવલપમેન્ટ થઈ રહ્યા છે, ફ્લેટ હોય, સોસાયટી હોય કે કોઈ પણ કન્સ્ટ્રક્શન નવું થઈ રહ્યું હોય, તો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ માટે જગ્યા ફિક્સ કરવામાં આવે છે, પછી જ એમનો પ્લાન મંજૂર કરવામાં આવે છે તો હા, તો એ બેઝ ઉપર અત્યારે હાલમાં પણ તમારી દરેક ફ્લેટમાં એવી તો સ્પેસ અવેલેબલ હશે કે એટલીસ્ટ આ તમારું જે ટોટલ કિચન વેસ્ટને તમે ટ્રીટમેન્ટ આપી શકો, એમાં કોઈ વધારે જગ્યા રોકાતી નથી.
સોસાયટીમાં.
તૈયાર પ્લાન્ટ મળે છે, તમે એક કોર્નર ઉપર એસ્ટાબ્લિશ કરો, તમે ગ્રીન વેસ્ટ નાખો, વિથિન મિનિટ્સ તમને ખાતર બનીને આપી દે છે. ક્યાંય એની કોઈ ખોટી ગંધ આવતી નથી, કોઈને સુગ ન આવે અને સ્ટેનલેસ સ્ટીલના પ્લાન્ટ હોય એટલે બધા જ welcome કરે. અને આને દરેક ઘરમાં જ્યાં જ્યાં પ્લાન્ટેશન થતી હોય ત્યાં વેચી દો, હજુ વધે તો બજારમાં વેચી દો.
બિલકુલ. આ હજી થોડાક વધારે અંદર ઊંડા ઉતરીએ એ સવાલ મારે પૂછવો છે. એની પહેલાં કાવ્યા, આપને હું સવાલ પૂછવા માંગીશ. આપ ખૂબ જ નાની ઉંમરે એનએસએસમાં જોડાયા હોય એવું લાગે છે. એનએસએસમાં કેવી પ્રવૃત્તિઓ થાય છે અને ખાસ કરીને સ્વચ્છતાને લગતી?
NSS is basically a national service scheme, જ્યાં અમે પોતે સ્વયંસેવકો તરીકે જઈએ છીએ. અમે સાથે સાથે અમારી પર્સનાલિટી ડેવલપ કરીએ છીએ. એન્ડ સ્વચ્છતા રિલેટેડ વાત કરું તો સ્વચ્છતાની અંદર અમારી ઘણી બધી એક્ટિવિટીઝ થતી હોય છે, જેની અંદર રેલીઝથી લઈને અમે લોકો નુક્કડ નાટક તક કરીએ છીએ. અત્યારે તમે બધા જાણતા હશો કે AMC દ્વારા સ્પોન્સર નુક્કડ નાટકો અમદાવાદની ઘણી બધી જગ્યાઓએ થઈ રહ્યા છે.
એન્ડ એમાંથી હું બી પોતે પાર્ટ છું એની, કે અમે લોકો નુક્કડ નાટક કરીએ છીએ. ત્યાં અમે લોકો લોકોને ગાઈડ કરીએ છીએ કે તમે વેસ્ટને કેવી રીતે મેનેજ કરી શકો છો. આજે તમે વાત કરી કે ગ્રીન અને આપણે બ્લુ ડસ્ટબિન અલગ અલગ આપીએ છીએ, તો જે જનભાગીદારી છે એમને જણાવવાનું કે હા, તમે આમ કરો, તો they will guide a proper, એમને બી ગાઈડન્સ મળે છે કે ના, હા, અમે કરીશું. એન્ડ આવી રીતે અમે લોકો ઘણી બધી એક્ટિવિટીઝ કરીએ છીએ. દેન વાત કરીએ તો પંચ પ્રકલ્પ જેવા અમારા ઘણા બધા કેમ્પ હોય છે, જ્યાં અમે લોકો ગામડામાં.
એ શું છે?
પંચ પ્રકલ્પ એ 5 ડેઝનો કેમ્પ હતો અમારો, જેની અંદર અલગ અલગ મોટોઝ હતા, લાઈક સ્વચ્છતા છે એક એનો મોટો, દેન નેક્સ્ટ છે એજ્યુકેશન, દેન ગર્લ માટે વુમન સેફ્ટી.
ઓકે.
આવી રીતે પંચ પ્રકલ્પ કેમ્પ હતો, જેની અંદર અમે ગામડામાં ગયા હતા. ત્યાં અમે લોકો ગામડામાં હજી જોવા મળે છે ક્યાંક ODF, તમે બધાએ સાંભળ્યું હશે, ઓપન ડિફેકેશન સર્વિસ, જ્યાં અત્યારે આપણે કહેવા માંગીએ તો ઘણી એવી જગ્યા છે જ્યાં અત્યારે ટોયલેટ જે છે એ લોકો પબ્લિક બધા હજી બી ખુલ્લામાં જાય છે. તો that is basically the main thing of સ્વચ્છતા, કે અગર એ ઓછું થશે તો આપણી જે સ્વચ્છતા છે એ વધી જશે. તો અત્યારે અમે લોકો એના માટે વધારે કામ કરી રહ્યા છીએ કે ગામડામાં જઈને લોકોને ગાઈડ કરીએ કે તમે ટોયલેટ ઘરે બિલ્ડ કરો અને પ્રોપર ખુલ્લામાં શૌચ કરવા ના જાઓ, તો એ બી એક સ્વચ્છતાનો પાર્ટ છે. તો આવી રીતે અમે લોકોને ગાઈડ કરવા જઈએ છીએ.
અને લોકોને આ પ્રતિભાવ કેવા હોય છે when you approach them?
લોકોના પ્રતિભાવ અમને જોવા મળ્યા છે, ગામડામાં ઘણા સારા હોય છે.
હા હા
લાઈક અત્યારે શહેરમાં જોવા જઈએ તો ક્યાંક તમને એવું નહીં મળે કે તમારી માટે દરવાજા ખોલે, બટ ગામડામાં જાઓ તો તમારી માટે દિલથી એ લોકો દરવાજો ખોલશે તમારી માટે. એન્ડ જે સમજે છે, એ લોકો વાતને સમજે છે આપણી, એ સ્વીકારે છે, એક્સેપ્ટ બી કરે છે. અને અત્યારે અમે જ્યારે ફર્સ્ટ શાહપુર કેમ્પ કર્યો હતો તો ત્યાં ઘણી એવી અત્યારે એ લોકોએ પોતાની અત્યારે પંચાયતમાં યુથ બિલ્ડ કરી છે, જેની અંદર એ લોકો અત્યારે સ્વચ્છતા માટે જ કામ કરી રહ્યા છે અમારા ઇન્સ્પિરેશન થ્રુ.
અરે વાહ, ઓકે,
તો અપ્રોચ સારો ઘણો મળ્યો છે અમને.
ગુડ. મકવાણા સર, જે આપણે વાત કરતા હતા કે ભીનો કચરો અને સૂકો કચરો, AMC તંત્ર બધા જ આની માટે ખૂબ જ કાર્ય કરી રહ્યા છે, પ્રયત્ન કરી રહ્યા છે, પણ જેમ કાવ્યાબેને કહ્યું તેમ જનભાગીદારી is a must. જ્યાં સુધી લોકો પોતાની જવાબદારી સમજીને આગળ નહીં આવે ત્યાં સુધી આ એક પડકાર રહેવાનો જ છે. એક બીજો સવાલ એ થાય કે કચરામાં હવે માત્ર ભીનો અને સૂકો એટલાથી લિમિટેડ નથી. હમણાંના સમય પ્રમાણે રાસાયણિક કચરો હોય અથવા મેડિકલ વેસ્ટ હોય અથવા ઈ વેસ્ટ જેને કહીએ એ જે હોય છે, તો એના નિકાલ માટે શું કરવું એ પણ અમારા દર્શક મિત્રોને કહી શકો?
સોલિડ વેસ્ટમાં જેમ વાત કરી મેં કે ભીનો કચરો અને સૂકો કચરો જે ડેઇલી વેસ્ટ આપણો ઉત્પન્ન થાય છે એ સિવાય માટી પૂર્ણીનો એક વેસ્ટ છે કે જેના માટે પણ આપણે કોર્પોરેશને દરેક ઝોનમાં એના માટી પૂર્ણીના નિકાલ માટેની વ્યવસ્થા કરેલી છે.
માટી પૂરણી એટલે શું?
જે કન્સ્ટ્રક્શન વેસ્ટ કહેવાય કે નાનું રિપેરિંગનું કંઈક વેસ્ટ હોય અને આપને ડિસ્પોઝ કરવું હોય તો એની વ્યવસ્થા પણ છે.
ઓકે, હા, ઓકે,
ડોર ટુ ડોરની ગાડીમાં સ્પેસિફિકલી આ જે બાયોમેડિકલ વેસ્ટ, ઘરમાં કોઈ સિનિયર સિટીઝન હોય, કોઈ દર્દી હોય, એનું કંઈ ડ્રેસિંગ કરતા હોય, એમને કોઈ દવા આપતા હોય, એનો જે વેસ્ટ હોય તો એના માટે પણ ડોર ટુ ડોરની ગાડીમાં તમે જોયું હશે, ડોર ટુ ડોરની ગાડી પાછળ એક ડબ્બો લટકાવેલો હોય છે, એમાં પણ બાયોહેઝર્ડનો એક સિમ્બોલ પણ હોય છે.
હમ હમ
તો આવો ડોર ટુ ડોરનો બાયોમેડિકલ વેસ્ટ પણ એમાં કલેક્ટ થઈ જાય છે અને એ જે નિયમો મુજબ નિકાલ કરવામાં આવે છે. એ સિવાય તમારે જે પ્લાન્ટેશનનો કચરો છે કે પ્લાન્ટેશનમાં ટ્રી કટિંગને એ પણ ગાર્ડન ડિપાર્ટમેન્ટ, મોટા સાઇઝનો જે કચરો હોય છે, મોટા ડાળખા ને એ બધું હોય તો ગાર્ડન ડિપાર્ટમેન્ટ લઈ જતા હોય છે અને બિલકુલ નાનો કચરો હોય તો એ ડોર ટુ ડોરની સિસ્ટમમાં આપણે વ્યવસ્થિત રીતે ડિસ્પોઝ કરતા હોઈએ છીએ.
ઓકે. હમ હમ ગાંધીજીનું સ્વપ્ન હતું કે દરેક માટે સંપૂર્ણ સ્વચ્છતા હોવી જોઈએ. આમાં આપણે ક્યાં સુધી સફળ થયા છીએ?
અત્યારે હાલમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની ગુજરાત સરકારની વાત કરું તો ગુજરાત સરકાર અને મ્યુનિસિપલ કોર્પોરેશને આ બાબતે ઘણો બધો પ્રોગ્રેસ કર્યો છે.
હમ હમ
છતાં પણ અત્યારે હાલમાં ખૂટતી કડી એક જ છે કે લોકો જો આમાં સામેલ થાય અને એક સોસાયટી, એક બંગલો કે એક ચાલીને ઝીરો વેસ્ટનું એક બિરુદ આપવામાં આવે, એક એવોર્ડ આપવામાં આવે અને એ એવોર્ડ સતત એ લોકો મેન્ટેન કરે અને બીજા લોકો પણ એમાંથી કંઈક શિખામણ લે કે ડ્રાય વેસ્ટ અને વેટ વેસ્ટ એ સોસાયટીમાંથી બહાર જ ન આવે અથવા જે ઉત્પન્ન થાય છે એને સેગ્રીગેટ કરીને એક સ્ટેપ આગળ જઈને કાગળ, પ્લાસ્ટિક, મેટલ, કાચ અને રબર સેગ્રીગેટ કરીને બીજા એવા કોન્ટ્રાક્ટરને આપણે જોડે એસ્ટાબ્લિશ કરીએ કે આ કચરાના પૈસા આપે એને ડોર સ્ટેપથી લઈ લે, તો ઝીરો વેસ્ટનું તમે એક સ્ટેટસ એચીવ કરો એક સોસાયટીમાં, એક ચાલીમાં કે એક બંગલામાં, અને એમાં ઝીરો વેસ્ટનું એચીવ કરે એને કોર્પોરેશન ટેક્સમાં રિબેટ આપે અથવા ઇનામ આપે.
હમ બરાબર.
આવું એક લોક જનભાગીદારી સાથે એક સાયકલ જો મેન્ટેન કરવામાં આવે તો સ્ટેપ બાય સ્ટેપ એક વોર્ડમાં 10%, 20%, 25%, 50% એચિવમેન્ટ થાય અને એક સમય એવો આવે કે જ્યારે ઇકોનોમિક મોડેલ એસ્ટાબ્લિશ થઈ જાય અને કચરાના જો પૈસા મળતા થઈ જાય તો 100% સફળતા મળે એવું મારું અંગત માનવું છે.
બિલકુલ, આ ખૂબ જ રસપ્રદ અને આપણા રોજિંદા જીવનને સ્પર્શતી આ ચર્ચા આપણે કરી રહ્યા છે. ચર્ચામાં આગળ વધીએ તે પહેલાં લઈએ એક નાનકડો વિરામ.
ગોળ ગોળ દુનિયાની વાતો ગોળ ગોળ લાગે.
હા, રોજ રોજ તકલીફોના શરણાઈ ઢોલ વાગે.
અરે એક શ્રીમાન જીવનની ઘટમાળ છે આ નિરંતર. બકડ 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 જંતર, બકુલનું બખડ જંતર, બકુલનું બખડ જંતર. બકુલને બેલાની જોડી કમાલ, સોહન ને પરી મચાવે ધમાલ.
અરે સાસુ માનું ચાલે મિલિટરી રાજ ને મોન્ટુ મામાનો અનોખો અંદાજ.
દાદાજીના અનુભવથી થાય તકલીફો છૂમંતર.
નિહાળો બકુલનું બખડ જંતર, શુક્રવારથી રવિવાર રાત્રે 9 કલાકે, પુનઃ પ્રસારણ શનિવારથી સોમવાર સવારે 9:30 કલાકે અને બપોરે 3 કલાકે, માત્ર ડીડી ગિરનાર પર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવાર આમ તો હોય છે મજાની, પણ જો એ સુરીલી બની જાય ને તો ઓર મજાની બની જાય.
વેસ્ટર્ન મ્યુઝિક પણ મને ગાવું બહુ જ ગમે છે.
માઇન્ડ, બોડી અને સોલ દરેક રીતે તમે ફિટ હોવા જોઈએ.
8-9 વાનગી એકદમ સ્પેશિયલાઇઝ વાનગીઓ છે.
એ મેથી મૂળા પાલકની ભાજી આઈ, મૂળા આયા, કોથમીર આઈ.
મને એક ખિતાબ આપ્યું, doctor dinosaur and princess dinosaur.
Long hours workout કરવું પડે છે, હેવી વેટ ટ્રેનિંગ કરવું પડે છે, ત્યારે જઈને તમે ત્યાં પહોંચો છો.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે 7 કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
ચર્ચામાં આપનું પુનઃ સ્વાગત છે. મકવાણા સર, આપણે વાત કરતા હતા કે અલગ અલગ પ્રકારના જે વેસ્ટ હોય એનો નિકાલ કેવી રીતે કરવો, પરંતુ ઘણી વખત રોજિંદા જીવનમાં એક વિચિત્ર પ્રકારની સમસ્યાનો લોકો સામનો કરતા હોય છે કે તમારા સિવાય કોઈક આડોશ પડોશમાંથી કોઈક તમારા ઘરની આસપાસ એવો કચરો નાખીને જતા રહે, એ કોઈ રાસાયણિક કચરો હોય કે બાયોમેડિકલ વેસ્ટ હોય, તો આવી રીતે કોઈક જો નાખી જતું હોય તો એના માટે ક્યાંય કમ્પ્લેન કરી શકાય? એની જો ફરિયાદ નોંધાવી હોય તો એએમસીમાં એની કોઈ વ્યવસ્થા છે?
અત્યારે હાલમાં કોઈ પણ માણસ એ મ્યુનિસિપલ સ્ટ્રીટ લેન્ડ ઉપર કે પ્રાઇવેટ ઉપર, તમારા ઘરની આસપાસ કે મેઇન રોડ ઉપર કે નાના રોડ ઉપર કે ક્યાંક પબ્લિક પ્લેસીસમાં જો આવો કચરો કોઈક નાખતા હોય, બાયોમેડિકલ વેસ્ટ હોય, સોલિડ વેસ્ટ હોય, ઇવન લિક્વિડ વેસ્ટ હોય કે બીજો કોઈ પણ પ્રકારનો વેસ્ટ હોય, તો એ વેસ્ટ માટે આપ વોર્ડ લેવલે એસએસઆઈ, એસઆઈ, પીએચએસ અને સાથે સાથે વોર્ડમાં આસિસ્ટન્ટ કમિશનર શ્રી પણ બેઠા હોય છે, એમને પણ આપ કોમ્યુનિકેટ કરી શકો છો ટેલિફોનિકલી કે ફરિયાદના રૂપમાં.
હા હા હમ
અને અમારી જે ઓનલાઈન સિસ્ટમ છે 155 303 ઉપર 24 કલાકમાં આપ કોઈ પણ માધ્યમથી એની પર ફરિયાદ લોન્ચ કરી શકો છો અને એને 24 કલાકમાં એટેન્ડ પણ કરવામાં આવે છે.
હમ એ નંબર જરા ફરી એકવાર રિપીટ કરશો?
155 303, 155303.
જી. કાવ્યાબેન, આપના માટે સવાલ એ હતો કે બાળકોમાં અત્યારથી જાગૃતિ આવે, કારણ કે મોટાભાગે સવાલ એ જ થતો હોય છે, સરકાર કે તંત્ર તો ટ્રાય કરે કે યોજના અમલી કરી નાખે, પરંતુ જ્યાં સુધી લોકોમાં જાગૃતિ ના આવે, જનભાગીદારી જ્યાં સુધી એટલી એક્ટિવ ન થાય, ત્યાં સુધી કોઈ પણ યોજના અથવા કોઈ પણ અભિયાન એટલું સફળ થઈ શકતું નથી. તો એવી કોઈ એનએસએસની પ્રવૃત્તિઓ છે જે બાળકો માટેની હોય, જે નાનપણથી જ આવી હેબિટ્સ એમાં ઇન્કલ્કેટ કરી શકતા હોય?
અત્યારે આપણા વિકસિત ભારતની અંદર તમે જોયું હશે, એક માય ભારત કરીને એક પોર્ટલ છે, જેની અંદર સ્ટુડન્ટ્સ એન્ડ કોલેજિયન સ્ટુડન્ટ્સ, જે આપણી યુથ છે, એ લોકો ડાયરેક્ટ કનેક્ટ થઈ શકે છે.
હમ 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 હમ
તો માય ભારત પોર્ટલની અંદર રજિસ્ટ્રેશન કરવાથી એ લોકોને અલગ અલગ ઇવેન્ટ્સની નોટિફિકેશન્સ આવતા રહેશે એન્ડ એ ઇવેન્ટ્સમાં એ લોકો પાર્ટિસિપેટ કરી શકે છે.
હમ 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 હમ
લાઈક વર્કશોપ છે, દેન જે એનજીઓઝ છે બધા અલગ અલગ, જ્યારે બી એ લોકો કોઈ ઇવેન્ટ કરી રહ્યા છે તો એનું એ લોકો જ્ઞાન આપતા હોય છે.
હમ હમ
લાઈક વર્કશોપ તમે અટેન્ડ કરી રહ્યા છો તો તમને વર્કશોપ થ્રુ જાણવા મળે છે કે લાઈક આપણે વાત કરીએ સ્વચ્છતાની, તો સ્વચ્છતાની અંદર તમે કેવી રીતે આગળ તમને વધી શકો છો કે તમે તમારી હેબિટ્સ કેવી રીતે સુધારી શકો છો, તો એના રિલેટેડ તમને હેલ્પફુલ રહેશે. તો I request કે my Bharat portal પર જે બી યુથ છે આજની, એ લોકો રજિસ્ટ્રેશન શ્યોરલી કરે.
હમ ઓકે, અને બાળકો માટે એવી કોઈ સ્પેશિયલ એક્ટિવિટીઝ છે?
બાળકો માટે અમે લોકો જાતે જ ઇવેન્ટ્સ કરતા હોઈએ છીએ.
જેમ કે?
જેમ કે અમે લોકોએ લાસ્ટ ટાઈમ કરી હતી ઇવેન્ટ એક, જેની અંદર અમે લોકો સ્કૂલ્સમાં જઈને બધા સ્ટુડન્ટ્સને શીખવાડીએ છીએ કે હા, તમે આવી રીતે ક્લીનલીનેસ રાખી શકો છો. એન્ડ આપણે બધાને ખબર છે કે કોઈ બી કામ શરૂઆત કરીએ તો પહેલાં આપણે પોતાથી જ કરવી જોઈએ.
હમ હમ બિલકુલ.
તો મારી માટે મેઇન એ હતું કે ના, પહેલાં આપણે જાતે કરીએ, ધેન બીજાને કરાવડાવીએ. તો અમારી આખી જે એનએસએસની ટીમ છે, અમે લોકોએ બધાએ અમારી કોલેજમાં સાફ સફાઈ કરી, અમારા આખી યુનિવર્સિટી એરિયામાં સાફ સફાઈ કરી એન્ડ then after all અમે લોકો આગળ વધ્યા.
હમ હમ
ધીમે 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 અમે સ્કૂલ્સમાં જઈએ છીએ, સ્કૂલ્સમાં જઈને બધાને શીખવાડીએ છીએ કે હા, તમે આવી રીતે ક્લીનલીનેસ રાખો.
હમ હમ
તમારી પોતે જોડે જોડે મેન્ટલ સાથે બી પ્યોરિટી જરૂરી છે, ફિઝિકલ પ્યોરિટી બી એટલી જ જરૂરી છે.
હમ હમ હમ
જે આપણો લાસ્ટ ટાઈમનો મોટો હતો સ્વચ્છ ભારતનો કે સ્વભાવ સ્વચ્છતા, સેવા સ્વચ્છતા, તો આ જે મોટો છે એ જ અમે ધીમે ધીમે ફોલો કરી રહ્યા છીએ.
હમ હમ ઓકે, બહુ સરસ વાત કહી.
આના માટે મારું પણ એવું સૂચન છે કે જેમ ફોરેન કન્ટ્રીઝમાં આપ જુઓ છો કે નાનું બાળક જે સ્કૂલે ભણતું હોય છે એ ક્યાંક કચરો જો કોઈ ઇન્ડિયન ફોરેનમાં જઈને નાખે, પકડીને ડસ્ટબિનમાં નાખતા હોય છે અથવા એ પોતે પણ પોતાનો કચરો ખીચામાં રાખે, ડસ્ટબિન જુએ ત્યારે જ નાખે.
જી જી. હા. હમ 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 હમ
આ અવેરનેસ ફોરેન કન્ટ્રીમાં આપ જોઈ રહ્યા છો, અનુભવ કરી રહ્યા છો, તો એ આપણે ત્યાં પણ શક્ય છે.
હમ હમ
પ્રી કિડ્સ એટલે પ્રી કિડ્સ પછી ઇવન પ્રાઇમરી, સેકન્ડરી અને કોલેજમાં પણ એક લેસન સ્વચ્છતાનું અથવા સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનું આજના સમયમાં હવે જરૂરિયાત છે કે દરેક લેવલે આવે અને એના ક્વેશ્ચન પણ પરીક્ષામાં પૂછાય.
પણ બિલકુલ, પણ એમાં મકવાણા સાહેબ, એમાં તકલીફ એ થાય છે કે આ થોડું સિલેક્ટિવ અવેરનેસ થઈ જાય છે. આજે સેલ્ફ ડિસિપ્લિનની વાત કરીએ છીએ, જે વ્યક્તિ ફોરેનમાં જઈને એની સ્વચ્છતાના ગુણગાન ગાય કે અરે આટલું ચોખ્ખું છે, આમ છે તેમ છે, એ ત્યાં પોતે કચરો નહીં કરે, આપ કહો છો એ પ્રમાણે ખિસ્સામાં નાખશે, પણ the moment he enters India એટલે વળી પાછા એમના રૂટીનમાં આવી જાય છે. એટલે એ પણ એક ખૂબ જ મોટી સમસ્યા તો છે જ.
જી,
તો એની માટે કંઈ થઈ શકે છે? જેમ ત્યાં દંડ થાય છે એવા દંડની જોગવાઈ અહીંયા છે?
યસ. અત્યારે હાલમાં આપ લગભગ ન્યૂઝપેપરમાં રોજે રોજ જોતા હશે, ઓલ્ટરનેટ ડે, ઇવન પહેલા પાને કે અંદરના પાને આવતું હોય છે કે ખાસ કરીને ડિફોલ્ટશીપ જ્યારે અમને એવું દેખાય, સિંગલ એકાદ કાગળ પ્લાસ્ટિક ક્યાંક પડ્યું હોય તો જુદી વસ્તુ છે, પણ જ્યારે કોઈ કચરાની ઢગલી કરતા હોય છે અને એમાં એવિડન્સ મળી જાય કે આ શોપનો કચરો છે, તો અમે રોજના 8થી 10 યુનિટો સીલ કરીએ છીએ.
હમ હમ હા હા. અને નિયમિત કરતા હોય, હા. અચ્છા.
વત્તા 1 લાખ રૂપિયાનો વહીવટી ચાર્જ પણ વોર્ડ વાઇઝ વસૂલાત કરવાનો એક ગોલ આપેલો છે.
હમ હમ હમ
એમાં ઘણા વોર્ડ સારું પરફોર્મ કરી રહ્યા છે અને જે વોર્ડ સારું પરફોર્મ કરે છે ત્યાં આપ જુઓ છો કે ક્લીનલીનેસનું સ્ટાન્ડર્ડ ડે બાય ડે ઘણું બધું અપલિફ્ટ થઈ ચૂક્યું છે.
હમ હમ બિલકુલ. કાવ્યાએ એક બીજી સરસ વાત કરી હતી કે એમણે શી મેન્શન્ડ એનજીઓ. આમાં આ સ્વચ્છતા અભિયાનમાં એનજીઓનું અથવા કોર્પોરેટ્સનું રોલ શું?
એનજીઓ અને કોર્પોરેટને સામેલ કરીને મેં કીધું એ પ્રમાણે કચરાનું જ્યારે કોમર્શિયલાઇઝેશન કરવામાં આવે, કચરાને વેલ્યુ આપવામાં આવે, તો હું માનું છું દરેક સિટીઝન, એ સોસાયટી હોય, ચાલી હોય કે ઇવન બંગલા એરિયા હોય, લોકો આમાં 100% પાર્ટિસિપેટ કરશે અને સાથે સાથે કાર્બન ક્રેડિટ અને સાથે સાથે એવોર્ડ, કે જે સોસાયટી ઝીરો વેસ્ટનો સ્ટેટસ એચીવ કરે છે તો એને એક એવોર્ડ પણ આપવામાં આવે.
હમ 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 હમ
એવોર્ડની કોઈ કિંમત હોતી નથી, પણ જ્યારે એવોર્ડ જાહેરમાં અપાય, પબ્લિક ફંક્શનમાં અપાય, તો લોકો સ્ટિમ્યુલેટ થતા હોય છે અને પોતાની સોસાયટી, પોતાની ચાલીને પોતાના ફ્લેટ માટે પણ ઝીરો સ્ટેટસ એચીવ કરવા માટે, ઝીરો વેસ્ટ મેનેજમેન્ટનું સ્ટેટસ એચીવ કરવા માટે પડાપડી થતી હોય છે.
હમ હમ બિલકુલ બિલકુલ બિલકુલ. અમારા દર્શક મિત્રોને આજની આ વિશેષ ચર્ચા માટે અને આજના દિવસ માટે કોઈ સંક્ષિપ્તમાં સંદેશ આપવો હોય તો આપ શું કહેશો મકવાણા સાહેબ?
મારો એક જ મેસેજ છે કે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સ્વચ્છતા ઝુંબેશ માટે આપણે બધા સાથે મળીને, કોર્પોરેશન કે ગુજરાત સરકાર એકલું કશું જ કરી શકવાનું નથી. આપણે બધા સામેલ થઈને આ કચરાને જો કચરો નહીં પણ કાચું સોનું માની લઈએ અને કાગળ, પ્લાસ્ટિક, મેટલ, કાચ અને રબરમાં વર્ગીકૃત કરીએ અને 100% ડ્રાય વેસ્ટ રિસાયકલ ઇન્ડસ્ટ્રીમાં RRR, reduce, recycle અને રીયુઝનો કન્સેપ્ટ સાથે એક સાયકલ બાંધીએ તો ડ્રાય વેસ્ટ 100% જતો થઈ જશે, તમને કચરાના પૈસા મળતા થઈ જશે, કાર્બન ક્રેડિટ મળશે, એન્વાયરમેન્ટ પ્રોટેક્ટ થશે અને બાકી કિચન વેસ્ટને ડિસેન્ટ્રલાઇઝ ફેશનમાં આપણા ઘરમાં જ, આપણા કેમ્પસમાં જ, આપણા સ્કૂલમાં જ, આપણા દવાખાનામાં જ એને મેનેજ કરી દઈએ અને એમાંથી જે ખાતર બને એને આપણા માટે અને લોકો માટે ઉપયોગી થાય.
રીયુઝ.
તો ઝીરો સ્ટેટસ મેળવવું એ જ આજના જે સેમિનાર છે અથવા તો આજની જે ચર્ચા ચાલી રહી છે એનામાં પબ્લિક માટે સ્પેશિયલ મેસેજ આપું છું.
બિલકુલ બિલકુલ. કાવ્યા, આપના તરફથી કોઈ મેસેજ આપવા માંગશો દર્શક મિત્રોને?
હું એટલું જ કહીશ કે let's all work together to make India stand out from all other countries and make it a big history. તો સેવા એ સ્વચ્છતા બનાવો અને આપણો સંસ્કાર બનાવો.
વાહ, બહુ સરસ. મકવાણા સાહેબ, આપ અને કાવ્યા આપણને આજે દૂરદર્શન સ્ટુડિયોમાં આવ્યા અને આ ખૂબ જ સુંદર ચર્ચામાં ભાગ લીધો, સુંદર વાતો કરી, એ માટે આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, સ્વચ્છતાનું મિશન એ એક દિવસનું અનુષ્ઠાન નથી, પરંતુ આજીવન ચાલનારી ધાર્મિક વિધિ છે અને એને પેઢી દર પેઢી આપણે આગળ લઈ જવાની છે. સ્વચ્છતા એ દરેક નાગરિકની આદત આપણે બનાવવાની છે. સ્વચ્છતા એ દરેકનો અધિકાર છે, આપણો અધિકાર છે, સાથે સાથે આપણું સ્વાભિમાન પણ છે. જે રીતે આપણે આપણા પૂજા સ્થળોને સ્વચ્છ રાખીએ છીએ, એવી રીતે જ આપણે આપણી આસપાસના વિસ્તાર પ્રત્યેની સ્વચ્છતા પ્રત્યે એક ભક્તિની જેમ, પૂજાની જેમ આપણે ભાવના જગાડીએ અને મહાત્મા ગાંધીના સિદ્ધાંતોનું પાલન કરી એ જ આપણે બાપુની યથાર્થ શ્રદ્ધાંજલિ રહેશે. આ જ અપીલ સાથે આજની ચર્ચા અહીં સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે નવા વિષય સાથે આપને ફરીથી મળીશું. અત્યારે રજા લઈએ. નમસ્કાર.
લોક સંગીત, લોક સાહિત્ય અને લોક સંસ્કૃતિને વાચા આપતો કાર્યક્રમ લોકસૂર શબ્દ સંવાદ.
દર શુક્રવાર સાંજે 7:30 કલાકે, પુનઃ પ્રસારણ દર રવિવાર બપોરે 12 કલાકે તથા રાત્રે 10:30 કલાકે માત્ર ડીડી ગિરનાર પર અચૂક નિહાળો.
એ માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મહેરબાન, હાલો ને આપણા મલકમાં.
કાળી રે વાદળડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે ને રંગ મોરલા. એ મારા.